હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News. તારીખ 2/6/2024ને રવિવારના રોજ સર્વરોગ નિદાન તથા આયુર્વેદિક સારવાર કેમ્પ યોજાયો, જેમાં આયુર્વેદિક ડૉક્ટરોએ નાડી પરીક્ષણ કરીને દર્દીઓના રોગનું નિદાન કરીને દવા તથા સારવારનું માર્ગદર્શન આપવામાં આવ્યું. ડૉક્ટર I કે દવે અને અન્ય ડૉક્ટરો થકી સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી દીપકભાઈ ઠાકર, શ્રી પી કે દવે સાહેબ, શ્રી વિક્રમભાઈ દવે, શ્રી પ્રકાશભાઈ ભટ્ટ, શ્રી કદમભાઈ દવે વગેરે કાર્યકરો, આગેવાનોએ ભાગ લીધેલ હતો. અનેક દર્દીઓએ આ કેમ્પમાં લાભ લીધેલ હતો.
6/2024ના રવિવારના રોજ એ કે દવે ટ્રસ્ટ તથા શ્રી શ્રી દેવ આયુર્વેદ પંચકર્મ અને સારવાર કેન્દ્ર દ્વારા આયોજિત પૂર્વ વિભાગની બ્રહ્મ સમાજની વાડીમાં જે આયુર્વેદ કેમ્પ યોજાયેલો, તેમાં આયુર્વેદિક ડૉક્ટર મિત્રોએ ખૂબ સારી સેવા કરી. તેમાં ડૉક્ટર પ્રિયાંકબેન પરમાર, એમડી આયુર્વેદ, ડૉક્ટર વર્ષાબેન ડોડિયા, ડૉક્ટર પાર્થ ઠાકર, તેઓ નાડીવૈદ છે, અને ડૉક્ટર શીતલબેન ઝાપડિયા, જેઓએ પ્રકૃતિ પરીક્ષણ કર્યું. આશરે 150 જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો અને સુરેન્દ્રનગર જનતાએ જે આ લાભ લીધો છે એ બદલ સુરેન્દ્રનગર જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આયુર્વેદનો પ્રચાર અને પ્રસાર થતો રહે, ઘર ઘરે આયુર્વેદ જાય એવી અમારા ટ્રસ્ટની અને અમારી જે દેવ આયુર્વેદ પંચકર્મ છે એની અમારી ઈચ્છા છે કે તમે તમારા જીવનમાં આયુર્વેદ અને આધ્યાત્મ બેનો ઉપયોગ કરો અને તમારા જીવનને સારી રીતે તમે જીવો. આભાર, thank you.